નમસ્કાર મિત્રો મિત્રો આજની કથા જે કોઈ વ્યક્તિ ફક્ત ને ફક્ત એક વાર પણ સાંભળશે તો તેનું જીવન મોક્ષની તરફ આગળ વધવા લાગશે મિત્રો આજે આપણે એક એવી સ્ત્રીના વિશે જાણવાના છીએ જે સ્ત્રી સાથે તમે તમારી પત્ની સિવાય શારીરિક સંબંધ બાંધશો તો પણ મિત્રો શાસ્ત્રો અનુસાર તમને પાપ નહીં લાગે અને તમારું જીવન મોક્ષ તરફ આગળ વધવા લાગશે મિત્રો જો તમે પરિણિત છો કે ભવિષ્યમાં પરણવાના તો હશો જ અને તમે બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવા માંગતા હો તો પણ તમે રાખી શકો છો મિત્રો આજના આધુનિક કાળયુગમાં લોકોને શરમ આવે છે અને નકામા વિડિયો જોવાનો સમય છે પરંતુ આજે અમે તમને દેવઋષિ નારદ અને યમરાજ વચ્ચેની એક પ્રેરણાદાયી વાર્તા જણાવવાના છીએ મિત્રો પત્ની સિવાય પણ આ એક સ્ત્રી સાથે સંબંધ રાખવો પાપ નથી હોતું મિત્રો શાસ્ત્રો અનુસાર કોઈ પણ પુરુષ તેની પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધી શકે છે તો મિત્રો ચાલો જાણીએ આજની આ પ્રેરણાદાયી વાર્તા મિત્રો એક વખત દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા અવકાશ થઈને યમલોક પહોંચે છે યમરાજ વિશાલના સિંહાસન પર બિરાજે છે અને ચિત્રગુપ્ત તેની પાસે બેઠો છે ત્યારે દેવર્ષિ નારદ તે સ્થાને પહોંચે છે દેવર્ષિ નારદને આવતા જોઈને યમરાજ તેમનું સ્વાગત કરે છે અને તેમને નમસ્કાર કરવા લાગ્યા અને કહે છે દેવર્ષિ તમારા આગમનથી ધર્મપુરી ધન્ય થઈ છે દેવર્ષિ નારદ કહે છે હે મૃત્યુ અને ન્યાયના દેવતા યમરાજ તમને પ્રણામ છે યમરાજ કહે છે અવશ્ય કોઈ મહત્વપૂર્ણ ઘટના હોવી જોઈએ કૃપા કરીને અમને જણાવો કે તમે આજે યમપુરીમાં કયા હેતુથી આવ્યા છો ત્યારે નાર્દજી કહે છે હે ધર્મરાજ મૃત્યુ અને ન્યાયના દેવતા તમે ન્યાયના દેવ છો તમે ત્રણેય જગતના જીવોને તેમના કાર્યો અનુસાર સજા કરો છો અને તમારી પાસે તમામ જીવો અને ચાર દિશાઓનો હિસાબ છે તમે પાપી લોકોને નરકમાં મોકલો છો અને પુણ્યવાન મનુષ્યને તમે સ્વર્ગમાં મોકલો છો તેથી જ તમને મનુષ્યના તમામ પાપો અને પુણ્ય કાર્યોનું જ્ઞાન છે હું તમારી પાસે એક વિચિત્ર પ્રશ્ન લઈને આવ્યો છું કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપો ત્યારે યમરાજ કહે છે હે દેવર્ષિ તમે સાચું કહો છો અમારી પાસે ત્રણેય લોક અને પ્રાણીઓના જીવોનો હિસાબ છે અમે ભગવાનના આદેશના આધારે લોકોને તેમના પાપો અને પુણ્ય કાર્યોના આધારે સજા કરીએ છીએ તમારા મનમાં જે પણ પ્રશ્ન અથવા શંકા હોય કૃપા કરીને સંકોચ વિના પૂછો અમારી ક્ષમતા મુજબ ચોક કસપણે તેનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશું પછી દેવર્ષી કહે હે યમરાજ શાસ્ત્રો કહે છે કે પુરુષે એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ તેણે માત્ર એક જ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ પણ મેં એ પણ જોયું છે કે કેટલાક લોકો ઘણા લગ્ન કરે છે અને અનેક સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે શું આ પાપ નથી શું આવા લોકોને નરકમાં મોકલવામાં આવે છે આના પર શાસ્ત્રો શું કહે છે શું એક પુરુષ એકથી વધુ સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકે છે કૃપા કરીને મારી આ શંકાને દૂર કરો યમરાજ કહેવા લાગ્યા હે દેવર્ષિ તમારી પાસે આ પ્રશ્ન સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે યોગ્ય રીતે ઉઠાવવામાં આવ્યો છે મિત્રો જો આજના યુગની વાત કરીએ તો જ્યારે પતિ પત્ની એક બીજા સાથે લગ્નના બંધાય છે અને સાથે રહેવાના શપથ લે છે મિત્રો આજના આધુનિક યુગમાં હર કોઈ પંડિત ની સામે લે છે પરંતુ આજના જમાનામાં લગ્ન સમયે પતિ પત્ની જે શપથ લે છે તે ફક્ત શપથ જ રહી ગઈ છે કારણ કે મિત્રો લગ્ન પછી એક જ પત્ની રહે છે આની સાથે ઘણી વખત સમાગમ કર્યા પછી પુરુષ કંટાળી જાય છે અને તેને બીજી પત્નીની જેમ જોવા લાગે છે અને આજના સમયમાં દરેક પરિણિત પુરુષ માત્ર એક જ ફરક સાથે ફરે છે કે આ સ્ત્રી પછી તે બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવાનું વિચારે છે અને આ કરતી વખતે તેને કોઈ સ્ત્રી સાથે રહેવાનું મન થતું નથી તે ફક્ત નવી સ્ત્રીઓ સાથે તેની વાસનાને શાંત કરવા માંગે છે પણ મિત્રો એક જ સ્ત્રી એવી છે કે જો તમે પત્ની હોવા છતાં તેની સાથે શારીરિક કે શારીરિક સંબંધ બાંધો છો તો મિત્રો શાસ્ત્રો અનુસાર તમે પાપ નહીં કરશો મિત્રો આ પ્રશ્નનો જવાબ આપવો કે શું વ્યક્તિ આ દુનિયામાં એક કરતા વધુ લગ્ન કરી શકે છે કે નહીં ધર્મરાજ કહે છે હું તમને એક વાર્તા કહું છું આ મહાન કથામાં તમને બધા પ્રશ્નોના જવાબો મળી જશે એટલા માટે તમારે આ કથા ધ્યાથી સાંભળવી જોઈએ અને જે કોઈ આ કથા ધ્યાથી સાંભળે છે તેના બત્રીસ ગુનાઓ હું માફ કરી દઉં છું ત્યારબાદ નાર્દજી કહે છે ધર્મરાજ તમે એ વાર્તા કહો હું ધ્યાથી સાંભળીશ પછી યમરાજ એ મહાન વાર્તા નાર્દજીને સંભળાવે છે અને તે પ્રાચીન કાળની વાર્તા છે મધ્ય દેશમાં ઇનામ નામનું એક ખૂબ જ સુંદર શહેર હતું ત્યાં એક નગર હતું તે શહેરનો ખૂબ જ પ્રતિભાશાળી બળવાન અને સુંદર રાજા જેનું નામ ધર્મપાલ મહારાજ હતું ધર્મપાલ એક ન્યાયી રાજા હતા તેની પ્રજા તેના ન્યાયથી અત્યંત સંતુષ્ટ હતી રાજા પણ તેની પ્રજાની સારી સંભાળ રાખતો હતો તે લોકોની બધી જરૂરિયાતોનું સારી રીતે ધ્યાન રાખતો હતો મહારાજાને સુકન્યા નામની પત્ની હતી જે ખૂબ જ સુંદર હતી મહારાજ ધર્મપાલ અને રાણી સદગુણી ચારિત્ર્યવાન અને સમર્પિત સ્ત્રીઓ હતી સુકન્યા ખૂબ જ દયાળુ સ્વભાવની હતી તે દરેક પ્રકારના યજ્ઞ દાન ધર્મ અને કર્મકાંડો કરતી હતી તેના સામ્રાજ્યમાં બધું જ હતું પણ માત્ર એક જ કારણથી મહારાજા રાણી અને પ્રજા દુઃખી રહી હતી મહારાજાને કોઈ સંતાન ન હતું जेना कारणे महाराजा दुखी और चिंतित रहाया लोग ने पर महाराज की स्थिति गमती न हती घना प्रयत्नों छता महाराज ने संतान न महाराजे घनी विधवाओ ने बोला भी पुत्र प्राप्ति माटे अनेक उपायों कर दान पुण्य करूपवास कोई उपाय थी तेो संतुष्ट न थया पची एक दिवस लोग महाराज पास आया कहे कि महाराज तब पुत्र प्राप्ति मेटे बीजा लग्न करो તમારે પુત્રની પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરવા જોઈએ પણ મહારાજ તેમના લોકો સાથે સંમત નથી મહારાજ રાણી સુકન્યાને ખૂબ પ્રેમ કરતા હતા એટલે જ તેઓ તેને દુઃખ પહોંચાડવા માંગતા ન હતા અને મહારાજ પણ શાસ્ત્રોથી વાકેફ હતા કે પુરુષે એક જ સ્ત્રી પ્રત્યે એક પત્નીત્વ રાખવું જોઈએ મિત્રો એક જ પત્ની હોવા છતાં તેણે ક્યારેય બીજી સ્ત્રીની નજીક જવું ન જોઈએ જેમ એક માદા પ્રાણી સાથે બે નર પશુ સાથે રહી શકતા નથી તેવી જ રીતે બે સ્ત્રીઓ ક્યારેય એક પુરુષ સાથે સુખી રહી શકતી નથી જે પુરુષ પાસે એક સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ છે તે ઘોર પાપ કરે છે અને નરકમાં પડે છે એ જ કારણથી મહારાજ બીજા લગ્ન કરવા માંગતા ન હતા પછી લોકો રાણી પાસે ગયા અને તેમને વિનંતી કરી કે તેઓ મહારાજને ફરીથી લગ્ન કરવા માટે રાજી કરે રાણી સુકન્યા પણ લોકોની દુર્દશા સમજીને ત્યાં આવી મહારાજે કહ્યું હે પ્રભુ તમે કૃપયા બીજા લગ્ન કરી લો આપણા રાજ્યને ભવિષ્યમાં એક રાજાની આવશ્યકતા પડી શકે છે ત્યારે રાજાએ રાણીને મનાઈ કરી અને કહ્યું હે પ્રિય હું ફરીથી લગ્ન કરીશ તો પણ હું પાપને પાત્ર થઈશ મારે જવું પડશે અને તું મને કહે કે તું મારા બીજા ખુશ રહી શકીશ તો રાણી કહે હે પ્રભુ તમારી ખુશીમાં અને મારી સોતનને મારી બહેન માનીને પ્રેમ કરીશ મહેરબાની કરીને અચકાશો નહીં હું એક ક્ષણ માટે પણ દુઃખી થઈશ નહીં હું તમને લગ્ન માટે સંમતિ આપું છું મહારાજ કહે છે હે દેવી પણ મારાથી જે પાપ થાય છે તેનાથી મને કોણ બચાવશે સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ આ પાપમાંથી કોઈ મુક્તિ નથી હું ઘરમાં આવી આફત સર્જવા માંગતો નથી બીજી તરફ સ્વર્ગમાંથી મહારાજના તમામ પૂર્વજો આ ઘટનાને જોઈ રહ્યા હોય છે તેઓને તેમના પુત્રના આવા વર્તનથી ખૂબ જ દુઃખ થાય છે મહારાજને પુત્ર ન હોય તો કુળનો નાશ થાય આ ભયને લીધે બધા પૂર્વજો ખૂબ જ દુઃખી થાય છે પછી એક દિવસ બધા પૂર્વજો મહારાજના સ્વપ્નમાં આવે છે તેને દર્શન આપીને કહે છે કે હે પુત્ર તારા કારણે અમારે દુઃખ આવી રહ્યું છે અમારા કુળનો નાશ થઈ રહ્યો છે ત્યારે મહારાજ તેમના પૂર્વજોને કહે છે હે મહાત્માઓ મેં એવું શું પાપ કર્યું છે કે તમે બધા તમારા આત્માને આટલા દુઃખી થયા છો શાંતિ માટે જે પણ ઉપાય હશે તે હું ચોક્કસ કરીશ એટલે જ તે પૂર્વજો કહેવા માંડે છે કે હે પુત્ર અમારા ઉદ્ધારનો એક જ ઉપાય છે અને તે છે તારું બાળક જો તું પુત્રને જન્મ નહીં આપે તો અમે તારી સાથે નરકમાં પણ જવું પડશે અમારું આખું કુળ અને વંશ નાશ પામશે અમે તમને ફરીથી લગ્ન કરવા વિનંતી કરીએ છીએ અને પુત્ર વિના માણસને મોક્ષ પણ નથી મળતો તે પુત્ર છે જે માતાપિતાને બચાવે છે અને શ્રાદ્ધ કરે છે ત્યારે તેમને મોક્ષ આપે છે જો તને પુત્ર હોય તો આપણા પાપોનો નાશ થાય છે જ્યારે તે પૃથ્વી પર દાન કરે છે ત્યારે આપણને સ્વર્ગમાં ભોજન મળે છે એટલે જ હે પુત્ર પુત્ર પ્રાપ્તિ માટે તું જલ્દી કોઈ ઉપાય શોધી લે ત્યારે પૂર્વજોની વાત સાંભળીને પણ મહારાજ બીજા લગ્ન કરવા માટે તૈયાર નથી થતા પછી બધા દુઃખી થઈને યમરાજ પાસે જાય છે અને તેમને વિનંતી કરે છે કે હે ધર્મરાજ કૃપા કરીને અમારા કુળની રક્ષા કરો અમારા પુત્રને કોઈ સંતાન નથી અને સંતાન વિના આપણું કુળ નાશ પામશે કૃપા કરીને અમારા પુત્રને ફરીથી લગ્ન કરવાની અનુમતિ આપો ત્યારે યમરાજ કહે છે હે મહાત્માઓ હું તમારા પુત્રને ચોક્કસપણે સમજાવીશ અને તેને પુત્ર પ્રાપ્ત કરવાની પ્રેરણા આપીશ આમ કરવાથી યમરાજ પૃથ્વી પર આવે છે

લાઈક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં એકવાર તમારા ઇષ્ટદેવનું કે કુળદેવીનું નામ લખો અને જે કોઈ પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં આ લખે છે તો તેના મનની જે ઇચ્છા હોય તે ભગવાન પૂરી કરશે મિત્રો વાર્તા સાથે આગળ વધીએ જ્યારે યમરાજ પૃથ્વી પર આવે છે અને ઋષિનું રૂપ ધારણ કરે છે તે મહારાજા ધર્મપાલના દરબારમાં જાય છે તે ઋષિને જોઈને મહારાજા ધર્મપાલ ખૂબ જ ખુશ થઈ જાય છે અને તેમનો આદર કરે છે તેઓ તેમને પૂછે છે કે હે મહાત્મા તમે કોણ છો અને કયા હેતુથી અમારા રાજ્યમાં આવ્યા છો તમારા ચહેરાનું એવું જણાય છે કે તમે ચોક્કસપણે મહાન તપસ્વી છો પછી ઋષિ રાજાને કહે છે હે વત્સ હું યમરાજ છું તમારા પૂર્વજોની વિનંતીથી જ હું પોતે તમને મળવા આવ્યો છું તેઓ સાધુ મહારાજને કહે છે કે હે વત્સ તે તમારા પૂર્વજોને નારાજ કર્યા છે જેના કારણે તમારું સમગ્ર સામ્રાજ્ય નાશ પામશે પુત્ર વિના તમારી દુર્ગતિ થશે તને ક્યારે મોક્ષ નહીં મળે શાસ્ત્રો કહે છે કે માણસે મોક્ષ મેળવવા માટે પુત્રને જન્મ આપવો જોઈએ ત્યારે મહારાજ કહે છે કે હે ધર્મરાજ હું લાચાર છું હું ફરીથી લગ્ન કરીને પાપનો ભાગીદાર બનવા માંગતો નથી તેનાથી તો સારું જ હું પુત્રહીન થઈને મારું જીવન વ્યતીત કરું હે વત્સ તારી પત્ની પ્રત્યેની નિષ્ઠા અને પ્રેમ જોઈને મને ખૂબ આનંદ થાય છે પરંતુ હે ધર્મપાલ એક પુરુષ ચોક્કસપણે બીજા લગ્ન કરી શકે છે તેમાં કોઈ પાપ નથી જો કોઈ પુરુષની પત્ની તેના બીજા લગ્ન માટે સંમતિ આપે તો તે પુરુષ ચોક્કસપણે ફરીથી લગ્ન કરી શકે છે તેમાં કોઈ પાપ નથી મિત્રોશાસ્ત્રો કહે છે કે જો તેને એક પત્નીથી પુત્ર ન મળે અને તેની પત્ની પરવાનગી આપે તો તેને ફરીથી લગ્ન કરવા માટે કે પછી તેણે ફરીથી લગ્ન કરવામાં અટકાવવું જોઈએ નહીં સાક્ષાત યમરાજ દ્વારા આવા વચન સાંભળીને મહારાજ પ્રસન્ન થાય છે અને યમરાજને ધન્યવાદ આપે છે પછી યમરાજ અંતર ધ્યાન થઈ જાય છે મહારાજ ધર્મપાલ તેની પત્ની સુકન્યા પાસે જાય છે અને તેને ફરીથી લગ્ન કરવાની પરવાનગી માંગે છે ત્યારે મહારાણી સુકન્યા તેને બીજા લગ્ન કરવાની પરવાનગી આપે છે મહારાજ બીજી સ્ત્રી સાથે લગ્ન કરે છે જેના કારણે તેમને એક સુંદર પુત્ર રત્નનો મહિમા મળે છે અને બીજી તરફ સ્વર્ગના તમામ પૂર્વજો પણ ખુશ થઈ જાય છે મિત્રોશાસ્ત્રો અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે મનુષ્ય ધરતી પર રહીને જે પણ સારા અને ખરાબ કાર્ય કરે છે તે બધા કાર્યોનો હિસાબ મૃત્યુ પછી થાય છે અને તે મુજબ તમને સજા અને પુનર્જન્મ મળે છે ભગવાનની નજરમાં તમારા સારા કાર્યો પુણ્ય કહેવાય છે અને ખરાબ કાર્યોને પાપ કહેવામાં આવે છે પુરાણોમાં ઘણા સારા અને ખરાબ કાર્યો જણાવવામાં આવ્યા છે મિત્રો ગરૂર પુરાણ અને ઉપનિષદમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી તેના પાપકર્મોને લીધે માણસને વિવિધ પ્રકારના પાપોની સજા મળે છે કઈ અલગ અલગ સજા આપવામાં આવે છે તે જોઈએ તો ગરૂરડ પુરાણમાં ઉલ્લેખ છે કે પૃથ્વી પર માણસ જે પણ પાપ કરે છે તે બધા પાપોની એક પછી એક જુદી જુદી સજા આપવામાં આવે છે યમના ન્યાયમાં તે કોઈ પણ પાપની સજામાંથી બચી શકાતું નથી મિત્રો ગરુર પુરાણમાં કહેવાયું છે કે જે પુરુષ સાથે વ્યભિચારી સંબંધ હોય તેને લોખંડના ગરમ સળિયાથી આલિંગન કરાવવામાં આવે છે અને પોતાના ગોત્રની સ્ત્રી સાથે સંબંધ રાખનાર પુરુષને નરકની યાતનાઓ ભોગવવી પડે છે અને તેને સહન કરીને અજગરના રૂપમાં જન્મ લેવો પડે છે કે વર્ષો સુધી નરકમાં રહે છે ત્રાસ સહન કર્યા પછી વ્યક્તિ કાચંડીની ની જન્મ લે છે મિત્ર સાથે વિશ્વાસઘાત કરીને તેની પત્ની સાથે સંબંધ બનાવવા વાળા વ્યક્તિને યમરાજ ગધેડા ની જન્મ આપે છે પરંતુ વ્યભિચાર અને છેત્રપિંડી કરતા પણ મોટું પાપ છે જેની સજા આકરી છે મિત્રો મહાભારત સમયે એક વ્યક્તિએ આવું પાપ કર્યું હતું પરંતુ આજકાલ ઘણા લોકો આવા પાપ કરવા લાગ્યા છે જાણો શું છે તે પાપ અને તેની સજા શું છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણની નજરમાં સૌથી મોટું પાપ ભ્રૂણ હત્યા છે મહાભારત યુદ્ધ સમાપ્ત થયા પછી જ્યારે દ્રોણાચાર્યના પુત્ર અશ્વથામાએ બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીને ઉત્તરાના અજાત બાળક પરીક્ષિતની હત્યા કરી ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ સૌથી વધુ ગુસ્સે થયા મિત્રો શ્રીકૃષ્ણએ તે સમયે જાહેર કર્યું હતું કે અશ્વથામાનું પાપ આ સૌથી મોટું પાપ છે કારણ કે તેણે અજ્ઞાનમાં એક બાળકનો વધ કર્યો હતો આ પાપ માટે કૃષ્ણે પોતે અશ્વથામાને સજા આપી હતી શ્રી કૃષ્ણે અશ્વથામાના માથામાંથી ચિંતામણ રત્ન છીનવી લીધું હતું અને તેને શ્રાપ આપ્યો કે તે જન્મ જોયો છે પણ તું મૃત્યુ નહીં જોઈ શકે એટલે કે જ્યાં સુધી સૃષ્ટિ અસ્તિત્વમાં છે ત્યાં સુધી તમે પૃથ્વી પર જીવિત રહીને દુઃખ સહન કરશો મિત્રો ભ્રૂણ હત્યા કરનાર વ્યક્તિ માટે આકરી સજા નક્કી કરવામાં આવી છે અને આવી વ્યક્તિએ ઘણા યુગો સુધી આ સજા ભોગવવી પડે છે ગુરુરપુરાણમાં કહેવાયું છે કે જે પુરુષ પોતાના ગોત્રની સ્ત્રી સાથે સંભોગ કરે છે તે આગામી જન્મમાં ડાયના બની જાય છે એવું પણ કહેવાય છે કે તેના ગોત્રની છોકરી સાથે લગ્ન કર્યા પછી જન્મેલા બાળકો સામાન્ય રીતે માનસિક રીતે નબળા વિકલાંગ અથવા સંપૂર્ણ રીતે અશક્ત હોય છે ગરુરપુરાણને સનાતન ધર્મમાં મહાપુરાણ તરીકે ઓળખવામાં આવ્યું છે તેના માધ્યમથી લોકોને ખરાબ કર્મો છોડીને ધર્મના માર્ગે ચાલીને સારું જીવન જીવવાનો સંદેશ આપવામાં આવ્યો છે પુરાણમાં સાચા ખોટા કાર્યોની પણ સમજણ આપવામાં આવી છે તેના આધારે જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિને કયા પાપની શું સજા મળે છે ગરુર પુરાણમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિના કર્મોના આધારે મૃત્યુ પછી સ્વર્ગ અને નરક મળે છે મિત્રો એકવાર અર્જુને ભગવાનને પૂછ્યું કે માણસ ઈચ્છા ન હોવા છતાં કેમ પાપ કરે છે અને તેના પાપનું પરિણામ ભોગવવા માટે તે જેલમાં જાય છે અને ચોર્યાસી લાખ પ્રજાતિઓમાં જાય છે ઈશ્વરે જવાબ આપ્યો કે ઈચ્છા માણસને પાપ કરે છે અને ઈચ્છામાંથી ઉત્પન્ન થતા ક્રોધ અને લોભ સમાન છે માણસ પાપમાં લલચાય છે અને પાપને લીધે તે દુઃખી થઈને દુઃખમાં જાય છે મિત્રો મનુષ્યના મનમાં ઇન્દ્રિયોમાં બુદ્ધિમાં અને સંસારમાં ઈચ્છાનો વાસ હોય છે ઇચ્છા જ માણસની દુશ્મન છે અને તેના પતનનું કારણ છે જ્ઞાનની તલવારથી તેનું નાશ કરવું જોઈએ મનુષ્યનું કર્મબંધનનું કારણ બને છે પરંતુ જો તે જ ક્રિયાઓ અન્યના ભલા માટે કરવામાં આવે છે તો તે મુક્ત બને છે જો પોતાના માટે કરવામાં આવે જો સ્વાર્થથી કરવામાં આવે ઈચ્છાથી કરવામાં આવે તો તે ક્રિયાઓ બંધન થઈ જાય છે અને અન્ય માટે જો આપણે નિઃસ્વાર્થપણે કરીએ જો પ્રેમથી કરીએ તો તે જ ક્રિયાઓ મુક્તિના આનંદનું કારણ બને છે મિત્રો અન્ય માટે કર્મ કરવું યજ્ઞ છે ઘણા પ્રકારના યજ્ઞો જણાવવામાં આવ્યા છે અન્યના લાભ માટે સંપત્તિ અને સંસાધનોનું રોકાણ કરવું એ યજ્ઞ છે ભગવાનને પ્રાપ્ત કરવાના હેતુથી યોગ કરવો એ યોગ યજ્ઞ છે ઇન્દ્રિયો પર નિયંત્રણ એ સંયમ યજ્ઞ છે ભગવાનને સમર્પણ કરવું ભક્તિ યજ્ઞ છે શરીરથી અલિપ્ત થવું એ જ્ઞાનનો યજ્ઞ છે પોતાને જાણવી એ જ્ઞાનનો યજ્ઞ છે જે બધા યજ્ઞોમાં શ્રેષ્ઠ છે મિત્રો કારણ કે તેનાથી આપણે બધું જ કરી શકીએ છીએ અને આમાં કોઈ ખર્ચ નથી તે મોક્ષનો સીધો માર્ગ સત્સંગથી જે જ્ઞાન પ્રાપ્ત થાય છે તે આ યજ્ઞની સામગ્રી છે શ્રદ્ધા ઉન્નતિ ઈચ્છા ઇન્દ્રિયોનું નિયંત્રણ એ આ યજ્ઞના સાધનો છે જ્ઞાન યજ્ઞમાં આપણી ઈચ્છાઓનો ત્યાગ કરીને આપણે આપણા જીવનને મુક્ત કરી શકીએ છીએ તો મિત્રો આજના વીડિયોને એક લાઈક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તેમજ બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો જેથી કરીને આવનારા દરેક નવા વીડિયોની સૂચના તમને મળતી રહે અને મિત્રો કોમેન્ટમાં તમારા ઈષ્ટદેવને માનતા હોવ તો તેમનું નામ જરૂરથી લખજો